દેશ વિદેશના નાગરિકોને લોનની લાલચ આપી ઓનલાઈન માધ્યમથી છેતરપિંડી કરી ગેરકાયદેસર કોલ સેન્ટર ચલાવતા બે ઇસમોને રૂપિયા 2,74,000ના મુદ્દામાલ સાથે પકડી પાડતી સાણંદ પોલીસ. આજના આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ તથા બિગ ડેટાના યુગમાં રોજબરોજ સૌ નાગરિકો મોબાઈલ, કમ્પ્યુટર, ઇન્ટરનેટ જેવા અલગ અલગ હાર્ડવેર તેમજ સોફ્ટવેરનો કોઈપણ પ્રકારના વેરિફિકેશન વિના બેફામ ઉપયોગ કરી રહ્યા છે, તેમજ અનઓથોરાઇઝ સોર્સ મારફતને લોન લેવા માટે તેમજ પૈસા મેળવવા માટે પોતાનો તમામ ડેટા આપી દે છે, જેનો ગેરકાયદેસર ડેટા ચોરી કરી સાયબર ક્રિમિનલ માફિયાઓ દેશના તેમજ વિદેશના નાગરિકો સાથે ફ્રોડ કરે છે. અણદેજ ગામમાં રહેતો હારૂન અબ્દુલભાઈ વાઘેલા નામનો માણસ પોતાના ફાર્મમાં પોતાના મળતિયા માણસો તારીક અયુબ મિયા સૈયદ તથા અશફાક શફીઉલ્લા કાઝીનાઓને રાખી તેઓની મારફતે અમેરિકા દેશ ખાતે રહેતા રહીશો કે જેઓને લોનની લાલચ આપી અમેરિકન નાગરિકો પાસેથી અમેરિકન ડોલર પેટે ચલણી નાણાં મેળવવા માટે એપલ તથા ગૂગલ પ્લેના કાર્ડની અમેરિકન નાગરિકો પાસે ખરીદી કરાવડાવી તેનો નંબર મેળવી તેની ઉપર પ્રોસેસ કરાવી નાણાં અલગ અલગ આંગળીયા પેઢીઓ મારફતે મેળવી અમેરિકન નાગરિકો પાસેથી પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા સાણંદ પોલીસે ઝડપી પાડ્યા હતા.
સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાણંદ પીઆઈ એચજી રાઠોડ સાહેબ અને એમની ટીમને એક બાતમી મળેલી હતી કે સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારના અણદેજ ગામના એક ખેતરમાં રૂમ બનાવેલ છે અને ત્યાં બે ઈસમો કોલ સેન્ટર ચલાવી રહ્યા છે. જે બાતમીના આધારે તેમણે તે જગ્યા પર રેડ કરતા બે ઈસમ નામે તારીક સૈયદ અને અશફાક કાઝી, બંને એક જે છે જુહાપુરાના રહેવાસી છે અને એક જે છે ફતેવાડીના રહેવાસી છે. એ બંને મળીને કોલ સેન્ટર ચલાવતા હતા. કોલ સેન્ટરની જે એમની એમઓ છે એમાં મુખ્યત્વે બે લેપટોપ, પાંચ મોબાઈલ ફોન, જીઓનું રાઉટર અને અલગ અલગ એપ્લિકેશનનો એ લોકો ઉપયોગ કરતા હતા. જેમાં એ લોકોએ એક જીમેલના એકાઉન્ટ્સ બનાવેલા હતા જે અમેરિકન નામવાળા હતા. આ જે એમઓ છે એમાં મુખ્યત્વે દેશના અને અન્ય દેશના નાગરિકોને લોન આપવાના બહાને એ લોકો છેતરતા હતા. એટલે પહેલાં તો એ લોકો એમને મેઇલ મોકલે, પછી એમાંથી ક્વેરી જનરેટ કરે. એમાં એક નંબર એમણે આપેલો હોય, જે નંબર પણ એમણે વિદેશી નંબર મેળવેલો હતો. આ નંબર પર જ્યારે કસ્ટમર્સ એમને કોલ કરે છે ત્યારે એપલ કાર્ડ અને ગૂગલ પ્લે કાર્ડ મારફતે તે લોકો પેમેન્ટ લેતા હતા અને આ જે પેમેન્ટ છે એ ઇન્ટરનેશનલ કરન્સીનું હોય, જેને આંગળીયા પેઢી મારફત તે લોકો ઇન્ડિયન કરન્સીમાં ટ્રાન્સફર કરાવતા હતા. આ જે કોલ સેન્ટર છે એના બંને આરોપીઓ પકડાયેલા છે અને હાલમાં વધુ તપાસ એમાં ચાલુમાં છે.
આજે આરોપી પકડાયા એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આ કોલ સેન્ટર ચલાવતા હતા?
સાણંદ વિસ્તારમાં એમણે બાતમી મળી અને તપાસ કરતા આશરે છેલ્લા સાતેક દિવસથી એમણે કોલ સેન્ટર શરૂ કરેલું હતું, જેમાં પ્રિપેરેશનમાં એમનો ટાઈમ ગયેલો હતો, કારણ કે કોઈ પણ કોલ સેન્ટરમાં કસ્ટમર્સની ડિટેલ મેળવવા માટે તે લોકો ટેલિગ્રામની ચેનલનો યુઝ કરતા હોય છે. ટેલિગ્રામની ચેનલ મારફતે લીડ જનરેટ કરે છે અને વર્ડ ફાઇલમાં એ લોકો દરેક કસ્ટમરનું ડેટા મેળવે છે. આ ડેટા મેળવ્યા બાદ મેઇલ કરે છે. આ મેઇલમાંથી કસ્ટમર્સનો રિસ્પોન્સ જે આવે એના આધારે તે લોકો અલગ અલગ એપ્લિકેશન યુઝ કરીને કોલ પર તેમની સાથે વાત કરીને અને પછી પેમેન્ટ મેળવતા હોય છે. જેથી આશરે સાતેક દિવસથી આ કોલ સેન્ટર શરૂ હતું અને આમાં જે આરોપી છે અશફાક કાઝી, એના પર આ અગાઉ 2017માં બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે કોલ સેન્ટરનો ગુનો દાખલ થયેલો છે.
તો કેટલાનું કર્યું છે અત્યાર સુધીમાં? કોઈ આંકડો આવ્યો છે? અમેરિકન નાગરિકોને ટાર્ગેટ કર્યા કે કોઈ દેશના અન્ય કોઈ રાજ્યોના કયા કયા વિસ્તારને ટાર્ગેટ કર્યા?
હાલમાં તપાસ કરતા એમની પાસે જે લેપટોપ અને અન્ય ડિવાઇસીસ મળી આવેલા છે એ પ્રમાણે એમણે ટોટલ ચારેક જેટલી વર્ડ ફાઇલમાં લીડ જનરેટ કરેલી હતી અને ઘણા બધા નાગરિકોને એમણે અપ્રોચ કરેલો છે, પરંતુ તેમના કોઈ બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરીને તેમણે પૈસા મેળવેલા છે કે કેમ એ તપાસ હાલમાં ચાલુમાં છે.